હોળી ધૂળેટીને લઈ ઉમરગામના બજારોમાં અવનવી પિચકારીઓ અને રંગબેરંગી કલરોનું વેચાણ શરૂ. ગરમીને લઈ ગ્રાહકોમાં મંદી, છેલ્લા 2 દિવસમાં તેજી જોવા મળશે તેવો વેપારીઓએ આશાવાદ વ્યક્ત કર્યો. હોળી ધૂળેટી પર્વના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ઉમરગામના બજારોમાં હાલ અવનવી પિચકારીઓ તથા રંગબેરંગી કલરો જોવા મળી રહ્યા છે. કેમિકલવાળા કલરો જોખમી હોય છે, જેથી ઓર્ગેનિક કલરને વધુ પ્રાધાન્ય આપવામાં આવે છે. નાના બાળકોની કાર્ટૂન સિરિયલોમાં બતાવવામાં આવતા ગેજેટ પિચકારી રૂપે બજારમાં જોવા મળી રહી છે. હાલ ગરમી વધુ હોવાને કારણે બજારમાં મંદી જોવા મળી રહી છે. હોળી ધૂળેટીને લઈ છેલ્લા 2 દિવસમાં બજાર ખુલે તેવો આશાવાદ દુકાનદારો રાખી રહ્યા છે. ઉમરગામ તાલુકામાં હાલ અવનવી વેરાયટીઓને લઈ જાણે સ્પર્ધા જામી છે. નાના બાળકો માટે કલર્સ અને પિચકારીઓનું બજાર ગરમ રહે છે. દુકાનદારો અવનવી માંગવાળી પિચકારીઓને ઓર્ગેનિક કલર પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. આ વખતે ચોકલેટ અને આઈસ્ક્રીમના ફ્લેવરવાળા ઓર્ગેનિક કલર સાથે અવનવી પિચકારીઓ બજારમાં જોવા મળી રહી છે.
છો સિલિન્ડર છે, આઈસ્ક્રીમ કલર છે, ફ્લેવરવાળા મસાલ છે, પેન્સિલ છે, અવનવી પિચકારીઓ છે, જેમ કે ગન છે, બીન છે, ઘણી બધી આઈટમ છે, પાઘડી છે, ટી શર્ટ છે, ઓર્ગેનિક કલર છે. ભાવ પણ સસ્તા છે અને અમે માનીએ કે આ વખતે ઓર્ગેનિક કલરની વધારે પડતી ડિમાન્ડ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.